Gujarati વાર્તા માણિક પ્રભુ. માણિક પ્રભુ બાલ્યાવસ્થાથી જ ખૂબ પ્રતાપી દેખાતા હતા. તેમનું તેજ ભલભલાને આંજી નાખતું. કલ્યાણના નવાબની પણ આ બાળક ઉપર ખૂબ જ પ્રીતિ હતી અને તેથી નવાબ તરફથી એને અમૂલ્ય દાગીના અને વસ્ત્રો પહેરાવવામાં આવતા અને એમના રક્ષણ માટે આરબ અને રોહિલા સિપાહીઓને મૂકવામાં આવ્યા હતા. માણિક પ્રભુ કદી શાળામાં ગયા ન હતા, છતાં તેલુગુ, કાનડી, ફારસી, ઉર્દુ, સંસ્કૃત અને મરાઠી ભાષા વાંચતા તથા લખતા આવડતી. એટલું જ નહીં, તેઓ આ ભાષાઓના સારા કવિ પણ હતા. એમને જ્યારે ઉપવીત સંસ્કાર કરવામાં આવ્યા ત્યારે તેમને ગાયત્રી મંત્રનો ઉપદેશ થતાની સાથે જ તેઓ સત સર્વ બ્રાહ્મણ કર્મ બોલવા લાગ્યા. સૌને આશ્ચર્ય થયું, પણ એ જ્ઞાન એમને સી રીતે પ્રાપ્ત થયું હતું તે કોઈ જાણી શક્યું નહીં. પછી તો માણેક પ્રભુ શ્રી દત્ત દિગંબરનો અવતાર છે એ વાત આસપાસના ગામડાઓમાં ધીમે ધીમે ફેલાવા લાગી. તેથી બાલ્યકાળથી લોકો તેમની પૂજા અને માનતા કરવા દૂર દૂરથી આવતા. તેમને ભેટ કે માનતામાં મળતી વસ્તુઓ તેઓ ગરીબ લોકોમાં વહેંચી દેતા. તેથી કલ્યાણના આંધળા, લુલા, લંગડા વગેરેનું આશ્રય સ્થાન બની ગયું. નિઝામના એક અમલદાર આપારાવની પત્ની ભીમાબાઈએ જ્યારે માણેક પ્રભુની મહાનતા વિશે જાણ્યું તો તેમણે પુત્ર ન હોવાથી તેમણે માણેક પ્રભુની માનતા માની અને દર્શન કરવા માટે આવ્યા. ગામની બહાર માણેક પ્રભુની બાલમૂર્તિ તેમના જેવડા છોકરાઓ સાથે કોકડીઓ રમતી હતી. રમતા રમતા માણેક પ્રભુ આઠ કોડી હારી ગયા. માણેક પ્રભુ પાસે કોડીઓ ન હતી એટલે છોકરાઓ માણેક પ્રભુ પર ચડી બેઠા અને તેમને સારી રીતે ગુંદવા લાગ્યા અને કહેવા લાગ્યા, કોડીઓ આપ તો જવા દઈએ. ભીમબાઈએ આ સઘળું જોયું અને એક સુંદર મૂર્તિ બાળકની આ સ્થિતિ જોઈ તેમને લાગી આવ્યું. તેમણે માણસોને કહ્યું, જાઓ, એ બાળકને છોડાવો. ભીમાબાઈના માણસોએ માણેક પ્રભુને છોડી મૂકવા છોકરાઓને બહુ સમજાવ્યા, પણ તેઓ સમજ્યા નહીં. ઉલટું માણેક પ્રભુ કહેવા લાગ્યા, તમે તમારે રસ્તે જાઓ, જો તમે આઠ કોડી આપો તો જ મને આ છોકરાઓ છૂટો કરે. ભીમબાઈએ આ વાત જાણતા છોકરાઓને આઠ કોડી આપવાની વ્યવસ્થા કરી એટલે માણેક પ્રભુને છોડ્યા. માણેક પ્રભુ ભોંય પરથી ઊભા થઈ ભીમાબાઈ તરફ ફરી બોલ્યા, બાઈ, તમે મને આઠ કોડી આપીને મારમાંથી બચાવ્યો, તેથી પ્રભુ તમને આઠ પુત્રો આપશે. આટલું બોલી તે બાલ સ્વરૂપદાસ ભગવાન પોતાના સાથીઓ સાથે રમતા રમતા ચાલ્યા ગયા.
ભીમાબાઈએ માણેક પ્રભુના માતા પિતાને ત્યાં જ ઉતારો કર્યો. પ્રભુ રમવા ગયા છે એ ખબર મળતા તે રાહ જોતા બેઠા. એટલામાં માણેક પ્રભુ આવ્યા અને માતાના ખોળામાં પડી કહે, માં, મને ભૂખ લાગી છે, કંઈક ખાવાનું આપો. કોળિયો આપી છોડાવ્યો હતો તે જ પ્રભુ માણેક. એમ વિચારી ભીમાબાઈ તેમને સાષ્ટાંગ પ્રણામ કરવા જાય છે. ત્યાં પ્રભુએ કહ્યું, હવે શા માટે સાષ્ટાંગ પ્રણામ કરો છો? જે કાર્ય માટે તમે આટલે સુધી આવ્યા છો તે તો માર્ગમાં જ સિદ્ધ થયું છે. આટલું બોલીને માણેક પ્રભુ પુનઃ રમવા બહાર દોડી ગયા. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. માણેક પ્રભુ કદી શાળામાં ગયા ન હતા, છતાં